आई न तो आई नजारों के अनजाने एक जहां से। हो लाई मैं तो लाई बहारों के अफसाने भी वहां से। हो ना ना मुझे छूना न दूर ही रहना, परी हूँ मैं, परी हूँ मैं।
શહેરના ગરબા પ્રેમીઓ માટે અનોખા અને પરંપરાગત રંગભરી તહેવાર ઉજવવાનો અવસર લાવવાનું વિશાળ સ્તરે આયોજન કરવામાં આવ્યું છે. ગામઠી ગરબા બેક ટુ રૂટ્સ 2025’ની થીમ સાથે આયોજિત આ પ્રી-લોન્ચ ઇવેન્ટ ભક્તિ, શક્તિ અને સંસ્કારોથી સરાબોર ગરબાના અસલ સ્વરૂપને ફરીથી જીવંત કરવાની અનોખી શરૂઆત કરવામાં આવશે. આ નવરાત્રિ 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર દરમિયાન અમદાવાદના વિશાળ મેદાન પર યોજાનાર આ ગરબાની શ્રેણીમાં 1 લાખથી વધુ દર્શકો, 30થી વધુ પ્રતિષ્ઠિત મહાનુભાવો તથા અનેક જાણીતા બ્રાન્ડ સહયોગ સાથે શહેરનું સર્વોચ્ચ આકર્ષણ બનવા જઈ રહ્યું છે.
मोर क्या बोले, मोर क्या बोले रे, मारे टोड़ले बैठो रे मोर क्या।
જોવા જઈએ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતના ગરબા અને મા નવદુર્ગાની આરાધના અને એની ભક્તિનો સમયગાળો એટલે કે નવદુર્ગાની નવરાત્રિ અને સમગ્ર પરિવાર સાથે ગરબા ઝૂમવાની અને ગરબાનો આનંદ માણવાની જો કોઈ સરસ મજાની જગ્યા હોય તો એ ગામઠી ગરબા. ગામઠી ગરબાના આજે આ શુભ મુહૂર્ત પ્રસંગે આપણે સૌ ભેગા થયા છીએ, એટલે આપ સૌના માધ્યમથી મારી પણ દરેકને વિનંતી છે કે પરિવાર સાથે, પોતાના મિત્રો સાથે એક સરસ અને આનંદવાળું વાતાવરણ જો ક્યાંય હોય તો એ ગામઠી ગરબામાં છે. દરેક મિત્રોને વિનંતી કરું છું, ગામઠી ગરબા વૈષ્ણોદેવી નિયર બાય સરદાર ધામની પાછળ 60 મીટરના રોડ ઉપર દરેક મિત્રોએ આ ગામઠી ગરબાનું એક વખત મુલાકાત લેવી અને આ ગરબા માણવા અને માતાજીની આરાધનામાં આપણે સૌ બધા ભેગા થઈ અને માતાજી મા નવદુર્ગાની ભક્તિ કરશું, આરાધના કરશું અને જોડે ગરબા રમશું.
हे आषाढ़ उचारम मेघ मल्हारम, આશા.
मेरा नाम प्रीशा रायचुरा है और मैंने गामठी गरबा के लिए मेरे पे इतनी लाइक एक्सपेक्टेशंस और इतना एक्साइटमेंट है कि लाइक ऐसी नवरात्रि यहाँ पे होती नहीं है, जो हमारे कोर जो पहले जो होती थी उसके थीम के साथ। तो I am very excited कि क्या होगा, क्या क्या एलिमेंट्स है, क्या सब अच्छी इतनी एंथुजियाज्म है और नवरात्रि की एंथुजियाज्म सब जगह होती है। तो I am hoping कि बहुत अच्छा जाए।
હો લીલી લે બડી રે લીલો નાગર બિલનો છોડ પ્રભુ પરોડનારે.
तो हम जुग जुग इवेंट से हैं। हम लोग नवरात्रि ऑर्गेनाइज करा रहे हैं 22 सितंबर से लेके 1 अक्टूबर तक अपने वैष्णो देवी सर्कल पे, और जिसका आज प्री लॉन्च था नवरात्रि में, जिसमें हमने कई सारे इन्फ्लुएंसर्स बुलाए, कई सारे गेस्ट बुलाए और साथ ही साथ हमारे समाज के दिनेश देसाई जी भी आए हैं, जिनने हमारी आरती करी माता जी की। तो ये वैष्णो देवी सर्कल पे ऑर्गेनाइज हो रही है और सबसे निवेदन है कि नवरात्रि पे 22 तारीख को से लेके 1 अक्टूबर तक आएँ और पूरा नवरात्रि का आनंद उठाएं और बस यही है।
આષાઢ ઉચારમ મેઘ મલ્હારમ.
ગુજરાત સરકાર મહિલાઓની સેફટી માટે ખૂબ આગવું ઓળખ ધરાવે છે કે ગુજરાતમાં મહિલાઓની સેફટી, આ ગુજરાતની મહિલા, ગુજરાતની દીકરી રાત્રે 4 વાગે પણ એકલી એક્ટિવા લઈ અને કોઈ પણ રસ્તે ફરી શકે છે. અને એ સાથે સાથે ગુજરાત સરકારની તાકેદારી અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈએ જે ઘોષણાઓ કરી છે ભૂતકાળમાં પણ અને આ વખતે પણ, ગુજરાતમાં કોઈ પણ એક જગ્યાએ અણબનાવ ના બને એ પ્રમાણે સ્ટ્રિક્ટ પોલીસ બંદોબસ્ત સાથે ગુજરાતમાં નવરાત્રિ મહોત્સવ થવા જઈ રહ્યો છે.
કહે રાધે પ્યારી રે બલિહારી, ગોકુળ આવો ગિરધારી રે જીરે, ગોકુળ આવો ગિરધારી રે જીરે, ગોકુળ આવો ગિરધારી.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.